પોરબંદરમાં વધુ એક વખત મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે, જેમાં કુતિયાણા હાઈવે પરથી વિદેશી દારૂ ભરેલો ટ્રક પોલીસે ઝડપી લઈ અને રૂપિયા 1 કરોડ 38 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારે આ મામલે ઝડપાયેલા શખ્સ જેલ હવાલે થયો છે. porbandar એલસીબીના પીઆઈ કાંબરિયા સહિતની ટીમે બાતમીના આધારે કુતિયાણા પંથકના રોકડા ગામના પાટિયા પાસેથી એક ટ્રક ઝડપી લઈ ચેક કર્યો હતો, ત્યારે તેમાં પશુ આહારની આડમાં વિદેશી દારૂની 14,544 જેટલી બોટલો મળી આવી હતી. ત્યારે પોલીસે આ ટ્રકના ચાલક પોરબંદરના છાયા નવાપરા વિસ્તારમાં રહેતા ભીમા નાથા ઓડેદરાને ઝડપી લીધો હતો અને આ દારૂનો જથ્થો મગાવનાર ટ્રકના માલિક નાકા ગામના રાજુ અમરા કુડિયાતર અને દારૂનો જથ્થો મોકલનાર અન્ય એક શખ્સની સામે પણ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે વિદેશી દારૂનો જથ્થો અને ટ્રક સહિતનો મુદ્દામાલ મળી કુલ રૂપિયા 1 કરોડ 38,81,000નો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં આ શખ્સને કોર્ટ સમક્ષ હાજર કરી પોલીસે 3 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ રિમાન્ડ મંજૂર ન થતા ઝડપાયેલા ભીમા નાથા ઓડેદરાને જેલ હવાલે કરવામાં આવ્યો છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.